તો આજે હું કહેવા માટે એક સંન્યાસી બનીને તમારી વચ્ચે ઊભો છું કે ત્રણ સંતાનોનો વિચાર છે એ દરેક પ્રમુખે એના સમાજની અંદર ફેલાવો.
હિન્દુ પરિવારમાં હવેથી ઓછામાં ઓછા ત્રણ સંતાન પેદા કરવાનો સંકલ્પ લે તેના જ લગ્ન કરાવવા. લો બોલો, પાછા ત્રણ છોકરા પેદા કરી શું કરવાનું? તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં મોકલવાના. હવે સ્વામીજીએ પોતે તો સંન્યાસ લઈ લીધો, એટલે સ્વાભાવિક છે કે તેમણે તો સંતાન પેદા કરવાના નથી, પરંતુ કેટલા વિશે સો થાય એ સ્વામીજીને શું ખબર? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Svaman, હું છું આપની સાથે Sagar Patel. એક સ્વામી પ્રદીપાનંદજી છે, તેઓ કહી રહ્યા છે કે હિન્દુઓએ ત્રણ સંતાનો પેદા કરવા જોઈએ, કેમ કે એક રાષ્ટ્ર માટે, એક RSSમાં મોકલવા માટે અને એક પરિવાર માટે. પાછું પેદા કરવાના કોણ? તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. સ્વામીજીને લક્ષ્મી અને સરસ્વતીની આવશ્યકતા તો લાગતી જ નથી, અને લાગે તો પણ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તો જોઈએ જ. હવે આ ત્રણ સંતાનો પેદા કરે તેવો સંકલ્પ લે તેના જ લગ્ન ભૂદેવોએ કરાવવા, તેવું સ્વામીજી કહી રહ્યા છે. સ્વામીજી પોતે તો સંન્યાસના માર્ગે જતા રહ્યા છે, એટલે તેમણે તો બાળકો પેદા કરવાના નથી. એટલે બાળકના બાળોતિયા, જેને આપણે ડાયપર કહીએ છીએ, એનો કેટલો ખર્ચ થાય તેનો તો સ્વામીજીને ખ્યાલ જ ન હોય. પાછું શિક્ષણ, સ્વાસ્થ્ય બધું અલગ. નર્સરીમાં બાળકને મૂકો એટલે કેટલો ખર્ચો થાય આપણે સૌ જાણીએ છીએ. કાં તો સરકારી શાળામાં બાળકોને ભણાવો, જ્યાં શાળામાં છત નથી, ક્યાં તો ક્યાંય શિક્ષક નથી, અને શિક્ષક છે તો હાલ તો તેઓ બિચારા બીએલઓની કામગીરીમાં વ્યસ્ત છે. આરોગ્યની પરિસ્થિતિ પણ તમે સૌ સજાગ જ છો.
કે એક સંતાન રાષ્ટ્ર માટે હોય, દેશ માટે હોય, એક સંતાન છે એ સમાજ માટે કામ કરે અને એક સંતાન પોતાના પરિવાર માટે હોય.
એક સંતાન સમાજ માટે કામ કરે, એક દેશ માટે કામ કરે અને એક પરિવાર માટે. હવે સ્વામીજી કહે છે તો કદાચ સંતાન પેદા પણ કરી લે, પરંતુ શું કેટલા નેતાઓ તેમની આ વાત માનશે? કેમ કે આ યુવાનોને સમાજના નેતાઓ માટે હાથો બનાવવાનો છે કે શું? દેશ માટે ફૌજમાં ભરતી થાય તો દેશના કેટલાક નેતાઓના છોકરાઓ ફૌજમાં છે એ પણ સ્વામીજીએ કહી દેવું જોઈએ. સ્વામીજી પાછા ત્રણ છોકરામાંથી એક છોકરાને RSSમાં ભરતી કરાવવાની વાત કરી રહ્યા છે, તો શું આ દેશની મહિલાઓ RSSના પ્રોડક્શન માટે છે? હવે RSSના પ્રચારક રહી ચૂકેલા નરેન્દ્રભાઈ તો પોતે નિસંતાન છે, તેમને કોઈ સંતાન છે નહીં, એ વાતનો તો દેશના સૌ લોકો ગર્વ પણ લે છે, જેથી નેતા તરીકે પરિવારવાદ ન થાય. હવે બીજી વાત, સ્વામીજીને તો બ્રહ્મા, વિષ્ણુ, મહેશની મહેશ છે, તો શું લક્ષ્મી, સરસ્વતી, સીતા, રાધા કે દુર્ગા નથી જોતા? સ્વામીજી હાલ પણ એ જ પુરુષવાદી વિચારધારા ધરાવે છે, જેમાં મહિલાઓની અવગણના કરવામાં આવે. હવે ત્રણ છોકરા પેદા કરી રાષ્ટ્ર, RSS અને પરિવારને સોંપવાના હોય તો એવું પણ કરી શકાય ને કે ત્રણ છોકરા સત્તા માટે, બીજા વિપક્ષ માટે, કે જે સત્તા સરખું કામ ન કરે તો તેના વિરોધ માટે પણ કરવા જોઈએ.
હવે સત્તા અને વિપક્ષની જો મિલીભગત થાય તો તેમનો વિરોધ કરવા માટે પણ એક સંતાન હોવું જોઈએ ને, જે આંદોલન કરી શકે. અમારા મતે તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ હોય કે સરસ્વતી, દુર્ગા કે લક્ષ્મી હોય, અમારે તો કંઈ પણ ચાલે. ખેર, આ તો કાલ્પનિક વાત છે. સમયાંતરે આ પ્રકારના નિવેદનો અલગ અલગ વ્યક્તિઓ પાસેથી આવતા રહે છે, જેથી મહત્વના મુદ્દાઓ ભૂલાઈ જાય અને તમે ધર્મ અને રાષ્ટ્ર બચાવવાનો ઝંડો પકડીને ફરકાવ્યા કરો. કારણ કે જેને સંતાનો પેદા કરવાનું કહી રહ્યા છે તે તો સામાન્ય માણસ છે. જે સત્તામાં છે તેમના સંતાનો ક્યાંય ઉચ્ચ પદ પર સેટ છે અથવા તો વિદેશમાં સારી જગ્યાએ અભ્યાસ મેળવી રહ્યા છે, નહીતર સારો વેપાર કરી રહ્યા છે. હવે તમારે સમજવાનું છે કે આ પ્રકારના નિવેદનોનું પાલન કરી સંતાનો પેદા કરવા કે તમારા વિચારોથી સ્વતંત્ર જીવન જીવી ઓછા બાળકો પેદા કરવા અથવા ન પણ કરવા અને પોતાનું જીવન પોતાના મુજબ જીવવું. કેમ કે જાપાન જેવા દેશની વાત કરીએ તો ત્યાં જન્મદર ખૂબ જ નીચો છે, છતાં પણ તેઓ કેવું જીવન જીવી રહ્યા છે, તેની શાળાઓ કેવી છે, તેના રોડ રસ્તા કેવા છે અને અન્ય સુવિધાઓ કેવી છે તે આપણે સૌ જાણીએ છીએ. કેમ કે ત્યાં વાત થાય છે વિજ્ઞાનની, સ્વચ્છતાની અને ઇનોવેશનની. તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં તમે જરૂરથી જણાવજો અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. અને